ભારત-પાકિસ્તાન વચ્ચેની મેચના ગેરકાયદેસર સ્ટ્રીમિંગને લઈને અમદાવાદ EDની ટીમે દેશના 20 જેટલા સ્થળોએ દરોડા પાડ્યા છે. જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમે જૂન મહિનામાં બે આરોપીની ધરપકડ કરી હતી, જે બાદ ગેરકાયદે સ્ટ્રીમિંગ દ્વારા સટ્ટો રમાડાતો હોવાનો ખુલાસો થયો હતો અને આ તપાસમાં સામે આવ્યું હતું કે પાકિસ્તાનના અઝહર નામના વ્યક્તિ સાથે ઊંઝાનો દિવ્યાંશુ પટેલ સંપર્કમાં રહીને ગેરકાયદેસર રીતે મેચનું સ્ટ્રીમિંગ કરતા હતા. જેને પગલે અમદાવાદ EDની ટીમે અમદાવાદ સહિત દેશભરના 20 જેટલા સ્થળોએ દરોડા પાડી 2 કરોડની ક્રિપ્ટો કરન્સી જપ્ત કરી હતી. સરકારી શાળાઓમાં નોકરી કરતા શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશ પ્રવાસે ગયા હોવાની ઘટનાથી સફાળી જાગેલી સરકારે તમામ વિભાગો પાસેથી લાંબી રજા પર તેમજ વિદેશ પ્રવાસે ગયેલા સરકારી બાબુઓની માહિતી મંગાવી છે. જેના ભાગરૂપે હવે ડીજીપી કચેરી દ્વારા તમામ શહેર પોલીસ કમિશનર, રેન્જ DIG અને જિલ્લા ડીએસપી પાસે લાંબા સમયથી બીમારી સહિતના કારણોથી રજા ઉપર ગયેલા પોલીસ કર્મચારીઓની માહિતી મંગાવવામાં આવી છે. જેમાં જે પણ પોલીસ કર્મી વિદેશ જવા માટે રજા લઈને ગયા છે, તેઓ ક્યારે પાછા આવવાના છે તે તમામ માહિતી મંગાવવામાં આવી છે. લાંબા સમય બાદ બે રાજકીય દિગ્ગજ અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા વચ્ચે બંધબારણે મુલાકાત થઈ હતી. જેમાં ગતરોજ રાત્રે 9થી 9:25 મિનિટ સુધી સર્કિટ હાઉસના પ્રથમ માળ પર આ બેઠક યોજાઈ હતી. ત્યારે એકાએક યોજાયેલી આ મુલાકાતથી અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. જોકે આ સમગ્ર બાબતે શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આ માત્ર સૌજન્ય મુલાકાત હતી, પરંતુ બંને વચ્ચે યોજાયેલા બેઠકને લઈને ગુજરાતના રાજકારણમાં નવાજૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે.